નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું દસમી ફેબ્રુઆરીના તમામ અગત્યના કરંટ અફેર વિશે. તો વિડીયો શરૂ કરું એ પહેલાં તમારે વિડીયોના લેક્ચરની પીડીએફ જોઈતી હોય અથવા તો કરંટ અફેરની જૂની અને નવી ઈ બુક્સ તમારે મેળવવી હોય તો આપણા મેઇન મુખ્ય બે કોર્સ છે જેમાં બધું કન્ટેન્ટ આવી જાય છે. તો એમાં ચૌદસો નવ્વાણું વાળો કોર્સ જે છે આ, બરાબર, અહીં તમે જોવો છો, એમાં ડાઉનલોડ અને પ્રિન્ટ થશે, બરાબર. અને આ એકસો નવ્વાણું વાળો કોર્સ છે એમાં માત્ર એપ્લિકેશનમાંથી અભ્યાસ કરવાનો રહેશે. ઇન્ટરનલ સ્ટોરેજની અંદર પીડીએફ ડાઉનલોડ નહીં થાય. એપ્લિકેશનની અંદર તમે પીડીએફને ડાઉનલોડ કરી એક્સેસ કરી શકશો, પણ ક્યાંય ઇન્ટરનલ સ્ટોરેજમાં પીડીએફ સેવ નહીં થાય, બરાબર. અને પ્રિન્ટ પણ નહીં નીકળે આ કોર્સની અંદર. તો એમાં એકસો નવ્વાણું રૂપિયા ભાવ છે, ડાઉનલોડ પ્રિન્ટ કર્યો તો ચૌદસો નવ્વાણું. અત્યારે કૂપન કોડ ઉપર ક્લિક કરશો તો આ સાતસો ને પંચાવનમાં પડી જશે. આમાં કોઈ કૂપન કોડ નથી, ડાયરેક્ટ ડિસ્કાઉન્ટ છે, બરાબર. તો જેમને ઈચ્છા છે આ બે કોર્સનો લાભ લઈ શકે છે. બંને કોર્સની અંદર કન્ટેન્ટ સેમ છે, ટેસ્ટ પણ આવી જશે. ઓકે, તો ડેઇલી કરંટ અફેરની સાથે સાથે ટેસ્ટ આપતા આપતા રહેશો એટલે તમારું થોડુંક નોલેજ છે ઇમ્પ્રૂવ થશે. અને સાથે સાથે અઠવાડિયામાં આપણે વીકમાં એક સો માર્કની ટેસ્ટ આપીએ છીએ, તો એમાંથી તમને કરંટ અફેરનું આખા અઠવાડિયાનું પણ રિવિઝન થઈ જશે. ક્લિયર થઈ ગયું એટલું? તો જે લોકોને ખરેખર તૈયારી કરવી છે એ લોકો આ બે કોર્સમાંથી કોઈ પણ એક કોર્સ ચૂઝ કરી શકે છે. આ પણ મોંઘું લાગે છે તો પર મંથ તમે સ્ટડી કરો, બરાબર. ઓગણત્રીસ રૂપિયા આપી તમને જે પણ મહિનાના કરંટ અફેર સ્ટડી કરવા છે એ કરો. પણ આમાં અમુક અમુક સ્પેશિયલ પીડીએફ છે ને એ બધી આમાં જ આવશે, જેમ કે આવી બધી ટાઈગર રિઝર્વ, બાયોસ્ફિયર રિઝર્વ, બરાબર, એ બધી આ કોર્સની અંદર જ આવશે એકસો નવ્વાણું વાળામાં અથવા તો આની અંદર, બરાબર, ચૌદસો નવ્વાણું વાળામાં, બરાબર. તો આ બધા અગત્યના મંદિરો, સૌ ભારતની સૌપ્રથમ મહિલા, આવા બધા અમુક gk ના ટોપિક જે કવર કરતો હોઉં, બરાબર, એ પાછા મંથલીની અંદર ના આવે, સમજાશો? તો મંથલી સ્ટડી કરવું હોય તો પણ વાંધો નથી, ખાલી કરંટ અફેર મળશે. ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયામાં તમને જે પણ મહિનાનું કરંટ અફેર સ્ટડી કરવું છે, બે મહિનાની વેલિડિટી મળશે. બે મહિનામાં તમારે આખા કરંટ અફેર પૂરા કરી લેવાના, બરાબર. બે મહિનાનો તો વેલિડિટી આપું છું, પણ તમે આખા કરંટ અફેર છે ને, તમે જો માની લો કે પાંચ દિવસ શાંતિથી લઈને બેઠી જાઓ ને એપ્લિકેશન ખોલીને, તો પાંચ દિવસમાં આખો મહિનો કવર થઈ જાય. શાંતિથી એકાગ્રતાથી બેસવાનું, બે બે કલાક બેઠો તો પણ થઈ જશે, બરાબર. એકદમ શાંત રીતે બેઠવાનું, ઓકે, અને કરંટ અફેર સો ટકા કવર થઈ જશે. સાથે સાથે ટેસ્ટ પણ આપવાની, બરાબર. કરંટ અફેર વિડીયો જોઈ, લેક્ચર જોઈ, બરાબર, અને પીડીએફ અથવા લેક્ચર જોવામાં તમને સમય ના બગાડવો હોય, હવે પરીક્ષાની તારીખ નજીક હોય તો ખાલી પીડીએફ વાંચી અને ટેસ્ટ આપવાની, પીડીએફ વાંચીને ટેસ્ટ આપવાની, એવી રીતે પણ કરી શકો છો. ખ્યાલ આવી ગયો? શરૂ કરીએ હવે આજનો વિડીયો, દસમી ફેબ્રુઆરીના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા દેશ દ્વારા ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ છે એના ઉપર પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે? તો ધીમે ધીમે અમેરિકા છે એના કાં તો પ્રતિબંધ લગાડતું જાય અથવા તો બહાર નીકળતું જાય. તો ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ ઉપર પણ અમેરિકાએ પ્રતિબંધ લગાવી દીધો છે. ઓકે, તો આન્સર આવશે અમેરિકા. ઓપ્શન એ આપણો જવાબ થશે. અમેરિકા છે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટમાંથી પણ બહાર નીકળી રહ્યું છે, બરાબર? તો ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ છે, બરાબર, એ અમેરિકા હવે એને પ્રતિબંધ લગાડે છે, એને માન્ય નથી ગણતું, બરાબર? ટૂંકમાં એમાંથી બહાર નીકળે છે. ઓકે, ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ વિશે થોડીક વાત કરીએ તો ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ છે, બરાબર, એની સ્થાપના છે, બરાબર, એ એક જુલાઈ બે હજાર બેમાં થઈ હતી. એનું જે મુખ્ય મથક છે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટનું, બરાબર, એ નેધરલેન્ડના હેગ શહેરમાં આવે છે. બે બે પ્રકારની કોર્ટ છે, ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ અને ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ, બરાબર? તો ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસ છે ઓગણીસો પિસ્તાલીસમાં સ્થપાઈ હતી જૂન મહિનામાં. એનું પણ બંનેનું હેડક્વાર્ટર છે નેધરલેન્ડના હેજ શહેરની અંદર આવેલું છે, બરાબર? H A G U E, બરાબર? સ્પેલિંગ આવો થાય હેજનો, બરાબર? તો હેજ શહેરની અંદર નેધરલેન્ડમાં આનું બંનેનું હેડક્વાર્ટર આવેલું છે. ઓકે, અને ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટ છે ને, બરાબર, એ યુદ્ધના ને એના બધા જે પ્રશ્ન હોય, બરાબર, જેમ કે કોઈ જેનોસાઇડ કરી નાખ્યો કોઈ દેશે કોઈ દેશ ઉપર, બરાબર, કોઈ દેશે અમાન્ય રીતે યુદ્ધ કરી નાખ્યું કોઈ દેશ ઉપર, તો એ બધા કેસ છે એ ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટમાં લડાય. અને કોઈ પર્સનલ બે બે દેશો વચ્ચેનો વિવાદિત કેસ હોય તો એ ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસમાં લડાય, બરાબર? જેમ કે આપણો કુલભૂષણ જાધવનો કેસ હતો, બરાબર, તો એ ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસમાં લડાયો હતો. હૈદરાબાદના નિઝામનો કેસ હતો, એ પણ ઇન્ટરનેશનલ કોર્ટ ઓફ જસ્ટિસની અંદર લડાતો હતો. પણ યુદ્ધના એના જે બધા કેસ છે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટની અંદર લડાતા હોય. માની લો કે રશિયા યુક્રેનનો કેસ લઈ લો, બરાબર, તો આવા બધા જે કેસ છે, બરાબર, એ ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટની અંદર લડાતા હોય. ખ્યાલ આવી ગયો? તો બંને વચ્ચે એટલો ડિફરન્સ છે, બંનેના ફંક્શન અલગ છે, બરાબર, એ ધ્યાનમાં રાખજો. બાકી અમેરિકા એની વાત કરીએ તો કયા કયા સંગઠનોમાંથી બહાર નીકળ્યું? તો United Nations Human Right Council, એમાંથી અમેરિકાએ પોતાને દૂર કરી લીધું. ઓઈસીડીની ગ્લોબલ ટેક્સ ડીલ હતી, એમાંથી અમેરિકાએ પોતાને દૂર કરી દીધું. ડબલ્યુએચઓમાંથી પણ અમેરિકાએ પોતાને દૂર કરી દીધું. અમેરિકાની સાથે સાથે બીજો એક દેશ પણ દૂર થયો છે, બરાબર, આર્જેન્ટિના, બરાબર? આ આજે વન લાઇનરની અંદર તમે જોઈ લેશો, બરાબર? તો અમેરિકાની સાથે સાથે આ દેશ પણ દૂર થયો છે. ઓકે, બાકી પેરિસ ક્લાઇમેટ સમજૂતી કરારમાંથી અમેરિકા દૂર થઈ ગયું છે અને જે જન્મથી મળતી નાગરિકતા હતી અમેરિકા, એ પણ અમેરિકાએ એ કાયદો સમાપ્ત કરી દીધો છે. તો આમાંથી કોઈ પણ ક્વેશ્ચન તમારી પરીક્ષામાં આવી જશે, બરાબર? એટલે વારા ઘડીએ રિવિઝન કરાવવાનો તાત્પર્ય એટલો જ છે કે આમાંથી એકાદો ક્વેશ્ચન સો ટકાની ગેરંટી સાથે આવશે તમારી પરીક્ષામાં. ઓકે, આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં છસો વિકેટ લેનારા પાંચમા ભારતીય બોલર કોણ બન્યું છે? તો પાંચમા ભારતીય બોલર બન્યા છે રવિન્દ્ર જાડેજા. ઓપ્શન ડી આપણો આન્સર થશે. આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં છસો વિકેટ લેનારા પાંચમા ભારતીય બોલર છે, છસો વિકેટ લીધી છે રવિન્દ્ર જાડેજાએ, બરાબર? ત્રણસો ને બાવનમી ઇનિંગમાં એમણે આ સિદ્ધિ હાંસિલ કરી છે, છસો વિકેટ લીધી છે. ઓકે, સૌથી વધુ આંતરરાષ્ટ્રીય વિકેટ લેનાર ભારતીય બોલર હોય તો એ છે અનિલ કુંબલે. ચારસો ને એક મેચની અંદર એમણે નવસો ત્રેપન વિકેટ લીધેલી છે. ક્લિયર? તો એ યાદ રાખીશું.
રવિન્દ્ર રવિચંદ્ર અશ્વિન છે બીજા ક્રમે છે, સાતસો પાસઠ વિકેટ વિકેટ લીધેલી છે એમણે. બસો ને સત્યાસી મેચની અંદર સાતસો પાસઠ વિકેટ એમણે લીધેલી છે. હરભજન સિંહ એ ત્રણસો ને પાસઠ મેચની અંદર એમણે સાતસો ને સાત વિકેટ લીધેલી છે. અને ત્યારબાદ ચોથું કપિલ દેવ છે, ચોથા ભારતીય બોલર કે જેમણે ત્રણસો ને બાવન મેચમાં છસો ને સત્યાસી વિકેટ લીધેલી છે. ક્લિયર? તો આ બધા પાંચે પાંચ ભારતીય ખેલાડીઓને યાદ રાખજો કે જેમણે છસો વિકેટ પૂરી કરી છે. ક્લિયર? હાલમાં જ હેલને પાસપોર્ટ ઇન્ડેક્સ બે હજાર પચીસમાં પ્રથમ ક્રમ પર કયો દેશ છે? તો હેલને પાસપોર્ટ ઇન્ડેક્સ પચીસમાં પ્રથમ ક્રમ પર સિંગાપોર છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. હવે આ ક્વેશ્ચન છે ને જાન્યુઆરી મહિનાની પીડીએફમાં પણ તમને જોવા મળશે, પણ જાન્યુઆરી મહિનાની પીડીએફમાં આ ક્વેશ્ચન છે આમાં થોડું ઘણું અપડેટ આવી ગઈ છે, બરાબર? હેલને દ્વારા જ આની અંદર છે સુધારો કરવામાં આવ્યો છે. હેલનેની જે ઓફિશિયલ રેન્કિંગ હતી પહેલા અલગ હતી અને અત્યારે અલગ છે. જાન્યુઆરી મહિનાના ન્યૂઝ આર્ટિકલ જોશો, બરાબર, તો તમને અલગ રેન્કિંગ જોવા મળશે, ભારતનું સ્થાન પણ અલગ જગ્યાએ જોવા મળશે અને બાકી અત્યારની રેન્કિંગમાં પણ અલગ જોવા મળશે. ક્લિયર? તો ઓફિશિયલ વેબસાઇટની અંદર આ રેન્કિંગ અત્યારે અપડેટ થઈ ચૂકી છે, બરાબર? અને જૂના ન્યૂઝ આર્ટિકલ જોશો તો જે રીતે મેં લીધેલું છે એ જ રીતનું હતું, બરાબર? અત્યારે આ રેન્કિંગ ફેબ્રુઆરીમાં અપડેટ થઈ છે, બરાબર? તો આપણે યાદ રાખીશું અત્યારે જે નવું છે એ ફેબ્રુઆરી મહિનાનું, કેમ કે એને ચેલેન્જ કરી શકાય. હેલને પાસપોર્ટ ઇન્ડેક્સ છે, global passport index Henley and Partners દ્વારા જાહેર કરવામાં આવેલ, તો એ અનુસાર પ્રથમ ક્રમ ઉપર છે, બરાબર, સિંગાપોર છે. એકસો ને ત્રાણું દેશો છે, બરાબર, એની વિઝા વગર મુસાફરી સિંગાપોરના નાગરિકો કરી શકે છે, બરાબર? બીજા ક્રમે સાઉથ કોરિયા અને જાપાન છે, બરાબર? પછી ભારતનો ક્રમ પૂછે તો ભારતનો ક્રમ એસીમો છે. જૂની રેન્કિંગ હતી એમાં ચોર્યાસી કે પંચ્યાસી હતો, પણ હવે અપડેટ થઈ ગયું છે. ભારતનો ક્રમ છે હવે કેટલામો છે? એસીમાં ક્રમ ઉપર આવી ગયું છે. હવે તમારી પાસે જો ભારતનો પાસપોર્ટ હોય તો તમે છપ્પન દેશોની વિઝા વગર મુસાફરી કરી શકો છો. પહેલા સત્તાવન હતું, અત્યારે છપ્પન છે, બરાબર? ભારત સાથે કયા કયા દેશો એસીમાં ક્રમ ઉપર છે? તો કઈ કે તંજાનિયા, અલ્જેરિયા અને ઇક્વેટોરિયલ ગિની. તો આ બધા દેશો છે ભારતની સાથે એસીમાં ક્રમ ઉપર છે. અફઘાનિસ્તાન ગયે આની પહેલાની રેન્કિંગમાં પણ અંતિમ ક્રમ ઉપર હતું, અત્યારે નવ્વાણુંમાં અંતિમ સ્થાન ઉપર છે અને પચીસ દેશોની વિઝા વગર મુસાફરી કરી શકાય. ક્લિયર? તો આ બધા પોઈન્ટ છે ખાસ યાદ રાખીશું હેલને પાસપોર્ટ ઇન્ડેક્સના. અને બાકી જાન્યુઆરીની જે રેન્કિંગ હતી એમાં સુધારો છે તો એ નોટ ડાઉન કરજો, એટલે ઘણાને પ્રશ્ન થશે પાછાને કોમેન્ટ કરશે કે સાહેબ તમે જાન્યુઆરીમાં આવી રીતે કવર કરાવ્યું હતું ને અત્યારે આવું કહો છો, પણ એ રેન્કિંગ અપડેટ થઈ છે, બરાબર? તમે જૂના ન્યૂઝ આર્ટિકલ જોશો જાન્યુઆરીમાં તો જે રીતે મેં જાન્યુઆરીમાં લીધું છે એ જ પ્રમાણે હશે, બરાબર? સો અહીંયા રેન્કિંગ અપડેટ થઈ છે એટલે કોઈએ કોમેન્ટ ના કરવી પહેલા તમે આમ કીધું હતું ને પછી આમ કીધું છે, સો એ ધ્યાનમાં રાખજો.
આરબીઆઈ દ્વારા નવા દરો જાહેર કરવામાં આવે છે એ પ્રમાણે હાલનો રેપો રેટ કેટલો છે? તો આરબીઆઈ દર બે મહિને, આરબીઆઈની જે મોનિટરી પોલિસી કમિટી હોય દર બે મહિને છે, બરાબર, એ નવા દર ડિક્લેર કરે છે. તો એમાં અત્યારે જે રેપો રેટ છે છ પોઈન્ટ ને પચીસ છે. હવે અહીંયા હું તમને પહેલી વાર એવું કરું છું કે જૂના અને નવા બંને રેટ તમને આપું છું, બાકી મેઇનલી છે અત્યારના રિસેન્ટલી ચાલતા હોય એ જ રેટ તમને દેખાડતો છું. શું કામ? તો કે અત્યારે તમામ રેટ છે એમાં પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો કર્યો છે, પોઈન્ટ પચીસ ડેસિબલ છે એ ઘટાડ્યા છે, બરાબર. સિમિલરલી તમે જૂનો જોશો, બરાબર, અત્યારે પોલિસી રેપો રેટ કેટલો છે? તો કે છ પોઈન્ટ પચીસ છે, જૂનો હતો એ છ પોઈન્ટ પચાસ હતો, બરાબર. તો દરેકની અંદર પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો થયો છે, બરાબર. તો તમારે પ્રશ્નમાં એમ પૂછે કે ભાઈ હાલમાં આરબીઆઈની મોનિટરી પોલિસી દ્વારા પોલિસી દરોમાં કેટલા ડેસિબલનો ઘટાડો કર્યો છે? તો પોઈન્ટ પચીસનો ઘટાડો કર્યો છે. ઓકે, જે જૂનો હતો એના કરતા પોઈન્ટ પચીસ ઘટાડ્યું છે, સમજ્યા છો? તો એ ધ્યાનમાં રાખજો. ખ્યાલ આવી ગયો? તો સ્ટેન્ડિંગ ડિપોઝિટ ફેસિલિટી રેટ અત્યારે હાલનો છ ટકા છે, જૂનો છ પોઈન્ટ પચીસ હતો, પોઈન્ટ પચીસ ઘટી ગયો છે. ખ્યાલ આવે છે? તો હવે દરેકમાં હું એવું નહીં બોલું કે એટલું ઘટી ગયું છે, હવે ખાલી અત્યારના લેટેસ્ટ છે એ જ યાદ રાખવાનું કહીશ, બરાબર. જસ્ટ આ તમારી જાણ માટે આપેલા છે, જસ્ટ ખાલી તમને ખબર પડે કે કેટલું ઘટ્યું છે. ઓકે, તો માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી રેટ છે આ છ પોઈન્ટ પચાસ છે. ઓકે, બેંક રેટ છ પોઈન્ટ પચાસ છે અને ફિક્સ રિવર્સ રેપો રેટ છે એ ત્રણ પોઈન્ટ પંચોતેર. આ જૂનો પણ એટલો જ હતો અને નવો પણ એટલો જ છે, ત્રણ પોઈન્ટ પાંત્રીસ જ છે, બરાબર. તો આમાં કોઈ ચેન્જ નથી ફિક્સ રિવર્સ રેપો રેટની અંદર. સીઆરઆર પણ ચાર છે અને એસએલઆર પણ અઢાર છે, બરાબર, એમાં કોઈ ચેન્જ નથી. તો સીઆરઆર એટલે કે કેશ રિઝર્વ રેશિયો, ઓકે, એ પણ યાદ રાખીશું. જે લોકો એસએસસી બેંક જીડીની તૈયારી કરે ને એના માટે આ આરબીઆઈ વાળા ક્વેશ્ચન બહુ અગત્યના છે. વર્લ્ડ પલ્સીસ ડે અથવા તો વિશ્વ કઠોળ દિવસની ઉજવણી ક્યારે થઈ? દસ ફેબ્રુઆરી વિશ્વ કઠોળ દિવસ ઉજવાય દર વર્ષે, તો ઓપ્શન સી જવાબ થશે. હાલમાં જ વર્લ્ડ પલ્સીસ અથવા તો વિશ્વ કઠોળ દિવસ છે દસ ફેબ્રુઆરીના રોજ ઉજવવામાં આવે છે. થીમ આની છે Pulses bringing diversity to agri food system, તો આ ધ્યાનમાં રાખજો. કઠોળ છે અમથાય આહારના સારામાં સારા ઘટક તરીકે, પ્રોટીનના મુખ્ય સ્ત્રોત તરીકે એને પ્રમોટ કરવામાં આવતું હોય છે. તો પલ્સીસ માટે જાગૃતતા ફેલાવવા માટે, કઠોળ પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે વિશ્વ કઠોળ દિવસ દર વર્ષે દસ ફેબ્રુઆરી ઉજવાય છે. બે હજાર ઓગણીસમાં સૌથી પહેલી વખત દિવસ ઉજવવામાં આવ્યો છે. યુએન યુનાઇટેડ નેશન્સ અને ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન, બરાબર, બંને મળીને આ દિવસ ઉજવે છે, તો એ ધ્યાનમાં રાખશો, બરાબર. ચલો એક ક્વેશ્ચન તમારા માટે, બરાબર. એફએઓ નો જે સ્થાપના દિવસ છે ને ત્યારે આપણે એક દિવસ ઉજવ્યો છે વિશ્વ ખાદ્ય દિવસ, બરાબર. વિશ્વ ખાદ્ય દિવસ. વિશ્વ ખાદ્ય દિવસ કઈ તારીખે ઉજવાય છે એ તમારે મને કોમેન્ટ કરીને કહેવાનું છે, બરાબર? વર્લ્ડ ફૂડ ડે પણ કહેવાય એને અંગ્રેજીમાં કહીએ તો વર્લ્ડ ફૂડ ડે ક્યારે ઉજવાય છે એ તમારે મને કોમેન્ટમાં નીચે કહેવાનું છે, બરાબર? એફએઓનું હેડક્વાર્ટર ક્યાં છે? ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનનું, તો કે ઇટાલીના રોમમાં આવેલું છે. ઓકે, તો એ યાદ રાખજો. રાષ્ટ્રીય કૃમિનાશક દિવસ ક્યારે ઉજવાય છે? આ પણ દસ ફેબ્રુઆરી ઉજવાય છે. તો ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ રાષ્ટ્રીય કૃમિનાશક દિવસની ઉજવણી દસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ કરવામાં આવેલી છે. ભારતનું સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલય આ દિવસની ઉજવણી કરે છે. આની ઉજવણીની શરૂઆત ભારતના સ્વાસ્થ્ય પરિવાર કલ્યાણ મંત્રાલયે કરેલી છે. આ દિવસની ઉજવણીના સંદર્ભમાં ભારતનું મહિલા અને બાલ વિકાસ મંત્રાલય છે એ એકથી ઓગણીસ વર્ષ સુધીના તમામ બાળકોને શેનું વિતરણ કરે છે? તો કે કૃમિનાશક દવાઓ છે, બરાબર, એ દવાઓનું વિતરણ કરે છે. કોણ? ભારતનું મહિલા બાલ વિકાસ મંત્રાલય. તો કેટલાથી કેટલા વર્ગના બાળકો આવી ગયા? એકથી ઓગણીસ વર્ષ સુધીની ઉંમરના જે પણ બાળકો હોય એને કૃમિનાશક દવાઓ આના અંતર્ગત આપવામાં આવતી હોય છે. ઓકે, બાકી સૌથી પહેલી વખત આ દિવસની ઉજવણી છે, બરાબર, બે હજાર પંદરમાં સૌથી પહેલી વખત આ દિવસ ઉજવાયેલો છે. શરૂઆતમાં ક્યારે સૌથી પહેલી વાર ઉજવાયેલો? તો કે બે હજાર પંદરમાં સૌથી પહેલી વાર ઉજવાયેલો છે. દિલ્હીમાં થયેલ વિધાનસભાની ચૂંટણીમાં કઈ પાર્ટી વિજેતા બની છે? મારા ખ્યાલથી બધાએ ન્યૂઝ જોઈ જ લીધા હશે. ભારતીય જનતા પાર્ટી, બરાબર, આશરે અડતાલીસ બેઠકો મળી છે. ટોટલ સિત્તેર બેઠકો માટે વિધાનસભાની ચૂંટણી હતી. બાવીસ ગઈ આમ આદમી પાર્ટીને, બરાબર, અને અડતાલીસ ગઈ બીજેપીને. ઘણા લાંબા સમય પછી દિલ્હીમાં આમ આદમી પાર્ટી સિવાય બીજી કોઈ પાર્ટીનું શાસન આવ્યું છે. ઓકે, તો સિત્તેર બેઠકોની ચૂંટણી થઈ હતી, બરાબર. ટોટલ દિલ્હીની વિધાનસભાની બેઠકોની સંખ્યા પૂછી શકે તો કે સિત્તેર. ભારતીય જનતા પાર્ટીએ કેટલી બેઠક મેળવી એવું પૂછે તો બેતાલીસ. વિજેતા પાર્ટી કઈ બની? તો કે ભારતીય જનતા પાર્ટી. આમ આદમી પાર્ટી બાવીસ બેઠકો મેળવી. કોંગ્રેસે કેટલી મેળવી સાહેબ? કોંગ્રેસે જીરો, બરાબર. ઘણા છેલ્લા લગભગ બે ત્રણ વર્ષ બે ત્રણ ચૂંટણીઓ છેલ્લી થઈ છેલ્લે જે થયેલી છે એમાં મોસ્ટલી કોંગ્રેસનું જીરો અથવા તો એકથી દસની અંદર જ બેઠકો મળેલી છે. જીરોથી દસમાં જ બેઠકો આવી છે કોંગ્રેસની છેલ્લી દિલ્હીની બેઠકમાં, બરાબર, ચૂંટણીમાં. હવે બીજા પ્રશ્નમાંથી તમને એવું પૂછે, સૌથી ઓછા માર્જિનથી વિજેતા બનનાર, બરાબર, તો સૌથી ઓછા માર્જિનથી, બરાબર, માત્ર ત્રણસો ને ચુમ્માલીસ વોટ હતા, બરાબર, એટલા વોટોથી વિજય મેળવ્યો છે. નામ છે એમનું ચંદનકુમાર ચૌધરી. ચંદનકુમાર ચૌધરી છે માત્ર ને માત્ર ત્રણસો ચુમ્માલીસ વોટથી વિજેતા બન્યા છે, ઓછા માર્જિનથી વિજેતા બન્યા છે. કઈ બેઠક હતી? સંગમ વિહારની બેઠક હતી દિલ્હીની. સૌથી વધુ માર્જિનથી વિજેતા બન્યા બનનાર વ્યક્તિ હોય તો એ છે આલે મોહમ્મદ ઇકબાલ. આલે મોહમ્મદ ઇકબાલ છે, બરાબર, એ મતિયા મહેલની બેઠક ઉપરથી એમણે ચૂંટણી જીતી હતી. સૌથી વધુ વોટ શેર મેળવનાર પાર્ટી ભારતીય જનતા પાર્ટી, પિસ્તાલીસ પોઈન્ટ છપ્પન વોટ શેર એમને મળેલા છે. ઓકે, ત્યારબાદ ભારતમાં વિધાનસભા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા કેટલી એવું પૂછે તો એ ત્રણ છે, દિલ્હી, જમ્મુ કાશ્મીર અને પુડુચેરી. એન રંગાસ્વામી પુડુચેરીના મુખ્યમંત્રી છે, બરાબર. દિલ્હીના હવે બદલાઈ જશે, આતિશી માર્લેના હતા પણ હવે બદલાશે. ઓકે, સો અહીંયા મુખ્યમંત્રી વાળી પીડીએફ છે, બરાબર. કોઈ વાંચતા હોય તો દિલ્હીનું ધ્યાનમાં રાખવું હો, બરાબર. અને કે કદાચ પૂછશે તો પાછું આ જ પૂછશે, પાછું તમે એમ કહો કે તમે પીડીએફમાં કવર નહોતું કર્યું, મુખ્યમંત્રી વાળામાં તો આતિશી બેન છે, બરાબર. શક્ય હશે તો અપડેટ કરીશ, પણ એ કન્ટેન્ટ અપડેટ કરવું થોડુંક ટિપિકલ છે, બરાબર. એક વખત અપલોડ થઈ ગયા પછી છે ને એમાં સુધારો કરવો થોડોક અઘરો થાય, બરાબર. ચાલો, જમ્મુ કાશ્મીરમાં કોણ છે? ઓમાર અબ્દુલ્લા. ઓકે, એમને પણ યાદ રાખીશું. બાકી અરવિંદ કેજરીવાલને પરાજય આપનાર બીજેપી નેતા, આ પ્રશ્ન પૂછી શકાય, બરાબર. તો અરવિંદ કેજરીવાલને પરાજય આપે તો પરવેશ વર્માએ, તો એમને યાદ રાખીશું, એમનું નામ ખાસ ધ્યાનમાં રાખજો. ફટાફટ એક વાક્યના પ્રશ્ન જોઈ લઈએ. ઇલોન મસ્ક દ્વારા ડિજિટલ વોલેટ એક્સ મની એના માટે કઈ કંપની સાથે ભાગીદારી કરવામાં આવી છે? તો વિઝા સાથે ભાગીદારી કરી છે. વિઝા કાર્ડ તમે જે વાપરો છો એટીએમ કાર્ડ, તો એ વિઝા સાથે ભાગીદારી કરી છે ઇલોન મસ્કની કંપનીએ. સુપ્રીમ કોર્ટ દ્વારા કયા અનુચ્છેદ હેઠળ સેવાનિવૃત્ત ન્યાયાધીશોને એડોક જજ તરીકે નિયુક્ત કરવા માટે મંજૂરી આપવામાં આવી છે? તો કયા અનુચ્છેદ હેઠળ મંજૂરી આપી છે? તો કે અનુચ્છેદ નંબર બસો ચોવીસ એ અનુસાર છે મંજૂરી આપી છે, બરાબર. ભારતના બંધારણના કયા અનુચ્છેદમાં સુપ્રીમ કોર્ટની જોગવાઈ કરેલી છે? તો કે એકસો ને ચોવીસમાં. હાલમાં જ Colonel C K Naidu life time achievement award પુરસ્કાર આનાથી કોને સન્માનિત કર્યું છે? સચિન તેંડુલકરને પુરસ્કાર મળ્યો છે, C K Naidu life time achievement award. હાલમાં જ અમેરિકા બાદ કયો દેશ છે WHO માંથી બહાર નીકળ્યો? તો આર્જેન્ટિના નીકળી ગયો છે. આર્જેન્ટિનાની રાજધાની બ્યુનસ આયરસ છે અને ચલણ પેસો છે. કઈ કંપનીએ પોતાનું નામ બદલીને ઇટરનલ કર્યું છે? ઇટરનલ, આ ઝોમેટોએ પોતાનું નામ બદલી નવું નામ રાખ્યું છે ઇટરનલ, એ ધ્યાનમાં રાખજો. ફિફાએ હાલમાં જ કયા દેશના ફૂટબોલ મહાસંઘ ઉપર પ્રતિબંધ લગાવ્યો છે? તો ફિફાએ પાકિસ્તાનનો જે ફૂટબોલ મહાસંઘ છે એના ઉપર પ્રતિબંધ લગાવી દીધો છે. સિટી બેંક ઓફ ઇન્ડિયાના નવા પ્રમુખ કોણ બન્યું છે? માત્ર એસએસસી જીડી, રેલવે, બરાબર, અને બેંકવાળા આ ક્વેશ્ચન ઉપર ફોકસ કરશે કે બાલાસુબ્રમણ્યમ, બરાબર. બાકી પીએસઆઈ constable ને જીપીએસસી વાળા આને યાદ રાખવાની જરૂર નથી હો. હાલમાં જ ભારતમાં માતૃ મૃત્યુ દર છે એમાં કેટલા ટકાનો ઘટાડો નોંધાયો છે? તો ભારતના માતૃ મૃત્યુ દરની અંદર ત્રેપન ત્યાસી ટકાનો ઘટાડો નોંધાયો છે. હાલમાં જ હેટ ક્રાઇમને રોકવા માટે કયા દેશે એક સખત કાયદો પસાર કર્યો છે? તો ઓસ્ટ્રેલિયાએ સખત કાયદો પસાર કર્યો છે હેટ ક્રાઇમને રોકવા માટે. ભારતના કયા રાજ્ય દ્વારા વિરાસત યોજના હેઠળ સાઠ ગામ છે અને પર્યટન ગામ પર્યટન સ્થળ તરીકે વિકસિત કરવામાં આવશે? તો ઉત્તરાખંડ રાજ્યની સરકાર સાઠ ગામોને પર્યટન સ્થળ તરીકે વિકસિત કરશે વિરાસત યોજના હેઠળ. માર્કસ સ્ટોઇનિસ એ વન ડે ક્રિકેટ ક્રિકેટમાંથી એમણે નિવૃત્તિ જાહેર કરી દીધી. કયા દેશના ખેલાડી છે? તો કે ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. આ સાથે જ આપણે અહીંયા દસમી ફેબ્રુઆરીનો વીડિયો છે એને અહીંયા સમાપ્ત કરીશું. મળીશું અગિયારમી ફેબ્રુઆરીના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી, thank you for watching.